સુરતના કતારગામ ખાતે આવેલી L P Savani group of education સંચાલિત એલપી સવાણી સ્કૂલમાં મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરાઈ હતી અને શાળા સંકુલમાં મહાશિવરાત્રી અનુરૂપ ડેકોરેશન કરાયું હતું.
સુરતના કતારગામ ખાતે આવેલા એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન સંચાલિત એલપીએસ સ્કૂલમાં દરેક તહેવારની રંગેચંગે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે મહાશિવરાત્રી પર્વને લઈને પણ ઉજવણી કરાઈ હતી. શાળામાં શિવરાત્રી પર્વને લઈને ડેકોરેશન કરાયું હતું, જેમાં શિવરાત્રીને લઈને બિલ્લીનું ઝાડ, પારધી, શંકર પાર્વતી વગેરે પાત્રો બનીને બાળકો આવ્યા હતા. સિનિયર કેજીના બાળકોએ તાંડવ નૃત્ય કરીને સર્વેના મન મોહી લીધા હતા. હિમાલય પર્વત શિવલિંગ બનાવીને વાતાવરણ પણ શિવમય બનવામાં પામ્યું હતું અને વાતાવરણ ધાર્મિક બની જવા પામ્યું છે.
મારું નામ રચના દેસાઈ છે. હું એલપીએસ ગ્રુપ ઓફ સ્કૂલમાં બાળભવનમાં આચાર્યશ્રી તરીકે મારી અદા ફરજ અદા કરું છું. આજે મહાશિવરાત્રિ નિમિત્તે અમારી શાળામાં શિવરાત્રિ પર્વનું બાળકને જાણકારી થાય તે હેતુસર અમે આજે સુંદર આયોજન કર્યું હતું. તેમાં અમે વિવિધ પ્લોટો બનાવ્યા હતા બાળકોની જાણકારી પૂરતું, જેમ કે હિમાલય પર્વત બનાવ્યો હતો, પારધી બનાવ્યો હતો, શિકારી શિકારી જે એની વાર્તા સંકળાયેલી છે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે તે ઝાડ બનાવ્યું હતું બીલીપત્રનું, ત્યાં પારધી બેસાડ્યો હતો, શંકર પાર્વતી બનાવ્યા હતા અને બીલીપત્રનું ડેકોરેશન કરી અને સરસ ઉજવણી કરી હતી. એમાં વાલી સહકારનો પણ ખૂબ જ સહકાર રહ્યો હતો અમારે. બીજું કે સિનિયર કેજીમાં ભણતું મારું બાળક વરિયા પ્રથમ, ખૂબ જ હોશિયાર દીકરો છે મારો, એણે ખૂબ જ જોરદાર તાંડવ નૃત્ય કરી અને અમારા ટ્રસ્ટીશ્રી, અમારા એચઓડી તથા અમારા એડમિન સર બધાને ખૂબ જ પ્રભાવિત કરીને મારા કાર્યક્રમને ખૂબ જ સુંદર પ્રતિભાવ સાંપડ્યા છે. તે બદલ હું મારા સારા શાળા પરિવારનો ખૂબ જ ખૂબ આભાર માનું છું.
એલપીએસ ગ્રુપ ઓફ સ્કૂલમાં સંચાલિત એલપીએસ સ્કૂલમાં યોજાયેલા મહાશિવરાત્રી પર્વની ઉજવણીના શાળાના આચાર્ય રચનાબેન દેસાઈએ શિક્ષિકા બહેનો સાથે મળી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તો આ સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા માટે ટ્રસ્ટી શૈલેષભાઈ સવાણી, શ્રેયાબેન સવાણી તથા શાળાના એડમિન કલ્પેશભાઈ પટેલ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.